ભાવનગર ભાવનગર શહેરમાં બાળકને ત્યજી દંપતી થયું ફરાર ઘોઘા રોડ વિસ્તારમાં રહેતા એક મહિલાના ઘરે પીવાનું પાણી માંગી દંપતી પોતાની બાળકી ત્યજી થયું ફરાર મહિલાએ ગોગા રોડ પોલીસ મથકમાં નોંધાવી પોલીસ ફરિયાદ દંપતી અજાણી મહિલાના ઘરે આવી અને પીવાનું પાણી માંગવાના બહાને પોતાની બાળકીને પાણીના ટાંકા ઉપર મૂકીને ફરાર થયું ઘોઘા રોડ પોલીસે બાળકીના માતા પિતાને શોધવા તજવીજ હાથ ધરી છે જિલ્લા બાળ સુરક્ષા દ્વારા ખાનગી હોસ્પિટલમાંથી બાળકીના માવતરની માહિતી મેળવવા પ્રયાસ શરૂ કરાયા કેમેરામેન બિજલભાઈ માલિકિયા સાથે રિપોર્ટર ફિરોઝ મલેક ભાવનગર મારું નામ નવનીત અનુપદા જોશી છે હું સુરક્ષા અધિકારી જિલ્લા બાળ સુરક્ષા એકમની કચેરી ભાવનગર અને અહીંયા બાળ કલ્યાણ સમિતિમાં સભ્ય સચિવ તરીકે મારી ફરજ બજાવું છું ગઈકાલે તારીખ પાંચ અગિયારના રોજ અમારે ચાઇલ્ડ હેલ્પલાઇન વન જીરો નાઇન એઈટ જે ભાવનગર જિલ્લામાં કાર્યરત છે એમાં એક કોલર દ્વારા કોલ આવેલ કે ભાઈ એક અજાણી વ્યક્તિ મોઢે રૂમાલ ને એવું બાંધીને મારી પાસે જમવાનું ને ખાવાનું માંગી માંગેલું તો હું અંદર પાણીને લેવા માટે ગઈ અને બહાર આવી એટલા અરસામાં એક ગોદડીમાં કોઈ બાળક ત્યાં છોડીને એ વ્યક્તિ જતો રહેલો એટલે અમારા બાળ કલ્યાણ સમિતિ ચાઇલ્ડ હેલ્પલાઇન અને અમારા જિલ્લા બાળ સુરક્ષા એકમ દ્વારા ત્યાં સ્થળ ઉપર જઈ જે કોલર હતા એ બેન અને એના પતિને સાથે લઈને ઘોઘા પોલીસ સ્ટેશન ગયેલ અને આ અંગેની એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે અને બાળકી જે ત્યજીને જતા રહેલા છે તો બાળકીને જે ગોદડીમાં તેજીને જતારેલા હતા તેની અંદર પરિવાર હોસ્પિટલ એવું લખેલું હતું તો પોલીસ અને અમારે દ્વારા પરિવાર હોસ્પિટલનો સંપર્ક કરતા એ લોકોને ત્યાં બોલાવી એ લોકો બાળકીની ઓળખ કરેલ કે આ બાળકીનો તેમની હોસ્પિટલમાં ચાર અગિયાર બે હજાર પચીસના રોજ જન્મ થયેલો અને નોર્મલ ડિલિવરી થયેલી હોય પાંચ તારીખે રજા આપેલ આપેલી છે એટલે ત્યારબાદ અમારા ચેરમેન સાહેબ ચાઇલ્ડ વેલફેર કમિટીના ચેરમેન સાહેબની સૂચનાથી અમારા બાળ કલ્યાણ સમિતિના સભ્ય દેસાઈ સાહેબ દ્વારા બાળકીનો પ્રવેશ આદેશ કરી અને શ્રી તાપીબાય શિશુ ગૃહની અંદર આશ્રય હેઠળ મૂકવામાં આવી છે અને જે અફસાના બેન છે એના દ્વારા પોલીસ મથકમાં આ જે બાળક ત્યજીને જતા રહેલા છે એ લોકો વિરુદ્ધ ફરિયાદ પણ નોંધાવવામાં આવી છે હોસ્પિટલથી મળેલી માહિતી મુજબ આ બાળકીના માતા પિતા છે એ બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ગઢાળી ગામના રહેવાસી છે એવું જાણવા મળેલું છે પણ સ્ટાફ એ લોકોને હાલ શોધી રહ્યો છે એટલે એ લોકો પકડાશે ત્યારે આગળની કાર્યવાહી પોલીસ દ્વારા જે કઈ કાયદા મુજબ થતી છે કરવામાં આવશે અને અહીંયા અમારે ચાઈલ્ડ વેલફેર કમિટી દ્વારા પણ જે કઈ જુએનએલ જસ્ટિસ એક્ટ અને જુએનએલ જસ્ટિસ રૂલ મુજબ કાયદાકીય રીતે જે કઈ કાર્યવાહી અને જે કઈ કાનૂની પ્રક્રિયા પિતા લઈ જવા માટે સભ્યશ્રીઓ દ્વારા એ અંગે યોગ્ય નિર્ણય કરી પછી બાળકનો બાળકીનો કબજો એને સોંપવામાં આવશે બાળ હા હાલ બાળકી અમારે શ્રી તાપીબાઈ ગાંધી વિકાસ ગૃહ શિશુ ગૃહની અંદર આશ્રય હેઠળ છે સ્વસ્થ છે તંદુરસ્ત છે અને સારી રીતે અમારે ત્યાં એ લોકો બાળકોને આશ્રય હેઠળ રાખે છે એટલે બાળકી બાબતની કોઈ ચિંતા નથી પણ વારંવાર માતા પિતાઓ દ્વારા આવી રીતે બાળકોને તેજીને જતા રહેવાના કિસ્સા ઘણા સામે આવતા હોય છે એ ખરેખર એક શરમજનક ઘટનાઓ છે તો આ માટે જિલ્લા બાળ સુરક્ષા એકમ દ્વારા વિભુપાણું બનાવવામાં આવેલું છે વિદ્યાનગર છે મહુવા છે તો અમે હું પોતે જિલ્લા બાળ સુરક્ષા એકમ બાળ કલ્યાણ સમિતિ ચાઇલ્ડ હેલ્પલાઇન વન ઝીરો નાઇન વટી દરેક લોકોની વિનંતી કરું છું કે જો બાળક તમારે ન જોતું હોય તો જ્યાં ત્યાં તરછોડો નહીં એને વિભૂપાણામાં છોડી દો અથવા તો અમારા બાળ કલ્યાણ સમિતિ અહીંયા બહુમાળી ભવનમાં ત્રીજા માળે સોમવાર થી શુક્રવાર અગિયાર વાગ્યા થી છ વાગ્યા સુધી ચેરમેન સાહેબને ને સભ્યશ્રીઓ બેઠા હોય છે તેમની સમક્ષ આવીને બાળકને સરંદર સોંપણી પણ કરી શકે છે જેથી બાળકનું યોગ્ય ભવિષ્ય થાય અને બાળક આગળ દત્તક ઉપર જાય તો એ સારી રીતે જિંદગી જીવી શકે એવી પણ મારે મારી દરેક લોકોને નમ્ર વિનંતી છે આવા કોઈ કેસ હોય તો ચાલે હેલ્પલાઇન વન ઝીરો નાઇન એઇટ ઉપર અને અમારા બાળ કલ્યાણ સમિતિ કે જિલ્લા બાળ સુરક્ષા એકમની ઓફિસ કે નજીકના પોલીસ સ્ટેશનનો પણ સંપર્ક કરવા માટે હું દરેક લોકોને બધાવતી વિનંતી કરું છું થેન્ક યુ